હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 23 જુલાઈ 2025 ને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 520 રૂપિયાથી લઈ 588 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 532 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 526 રૂપિયાથી લઈ 606 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 534 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 1631 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1626 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 721 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1041 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 1231 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1111 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 1681 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1411 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1341 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1181 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 626 રૂપિયાથી લઈ 1306 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1961 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1821 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2751 રૂપિયાથી લઈ 3741 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3651 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે 2201 રૂપિયાથી લઈ 4001 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 3911 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 1511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1001 રૂપિયાથી લઈ 1506 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1461 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 511 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 861 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે 91 રૂપિયાથી લઈ 247 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 151 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 174 રૂપિયાથી લઈ 196 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 186 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 271 રૂપિયાથી લઈ 411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 401 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 401 રૂપિયાથી લઈ 801 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 451 રૂપિયાથી લઈ 501 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1411 રૂપિયા.
હવે જોઈએ ચણા પીરા. ચણા પીરાના જે ભાવ છે તે 1051 રૂપિયાથી લઈ 1211 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1141 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 971 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 1151 રૂપિયાથી લઈ 1421 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 911 રૂપિયાથી લઈ 1571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1231 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે 1324 રૂપિયાથી લઈ 1326 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1324 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1141 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1241 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 836 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 821 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1300 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1301 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1321 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 841 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 931 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 691 રૂપિયાથી લઈ 1081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 971 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 611 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 561 રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 681 રૂપિયાથી લઈ 681 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 681 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1601 રૂપિયાથી લઈ 2381 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1761 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1171 રૂપિયાથી લઈ 2131 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1481 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે 561 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 991 રૂપિયા. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 541 રૂપિયાથી લઈ 541 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 541 રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયાને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલનું બટનને દબાવવાનું તો ભૂલતા જ નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.